નમસ્કાર મિત્રો, એક કદમ આયુર્વેદ કી ઓરની લાઈવ વિડીયો શૃંખલામાં ફરીથી આપનું સૌનું સ્વાગત કરું છું. મિત્રો, cancer અવેરનેસની એક આપણી આ શૃંખલા આપણે ચલાવી રહ્યા છીએ અને અલગ અલગ કેન્સરના ટોપિક આપણે લઈ રહ્યા છીએ. આ લાઈવ કરવા પાછળનો હેતુ એ cancer અવેરનેસ છે અને સૌથી મહત્વનું જો હોય મિત્રો, તો એટલા માટે છે કે જો આપણે આ જાગૃતિ ના ફેલાવીએ મિત્રો, તો કેન્સરનો ભરડો ખૂબ જ ભયજનક રીતે વધી રહ્યો છે મિત્રો. અને આજે આપણો જે ટોપિક છે એ કેન્સરના પૂર્વ ચિહ્નો, જેને સ્ટેજ ઝીરો કહેવામાં આવે. આપણને ખબર છે કેન્સરના અલગ અલગ સ્ટેજ ડૉક્ટરો આપણને કહેતા હોય છે કે ભાઈ ફર્સ્ટ સ્ટેજ છે, સેકન્ડ સ્ટેજ છે, થર્ડ સ્ટેજ છે, ફોર્થ સ્ટેજ છે. તો સ્ટેજ ઝીરો એ જેને પ્રી કેન્સરસ ચિહ્ન કહેવામાં આવે છે કે જે પ્રી કેન્સરસ સ્ટેજ કહેવામાં આવે છે, અમારી મેડિકલ ટર્મિનોલોજીમાં જેને પ્રી કેન્સરસ સ્ટેજ કહેવામાં આવે છે. અને એ સ્ટેજ વિશે આપણે જાણવું ખૂબ જરૂરી છે મિત્રો. અમુક એવા ચિહ્નો હોય છે કે જો આપણને એની ખબર હોય તો આપણે ચોક્કસ કેન્સરને વહેલું ડિટેક્ટ કરી શકીએ. અનફોર્ચ્યુનેટલી સિત્તેર ટકા કેન્સરના દર્દીઓને કેન્સરનું નિદાન, ડિટેક્શન ખૂબ જ એડવાન્સ સ્ટેજમાં થતું હોય છે મિત્રો. એટલે એ સ્ટેજ સુધી પહોંચે એ પહેલાં અમુક એવા ચિહ્નો હોય છે કે જો આપણને ખબર પડી જાય તો આપણે એનું વહેલું નિદાન કરીએ અને વહેલી સારવાર કરીએ તો આપણે દર્દીને પણ બચાવી શકીએ છીએ. આપણા શરીરમાં કોઈ પણ એવા એબનોર્મલ ચેન્જીસ જો દેખાય તો આપણે સૌએ તરત જ એનું ઇન્વેસ્ટિગેશન કરાવી અને એની સારવાર આપણે તુરંત કરી શકીએ. એટલે આ મેઇન હેતુ છે અવેરનેસનો કે આપણે આ રોગને આયુર્વેદમાં કહેવામાં આવેલું છે કે ભાઈ હેલ્થ is wealth, આરોગ્યમ ધન સંપદા. અને આયુર્વેદનો જે સૌથી પહેલો હેતુ છે એ સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ, એટલે સ્વસ્થ વ્યક્તિના સ્વાસ્થ્યની રક્ષા કરવી. એટલે જો જરાક સરખી પણ આપણને કોઈ એબનોર્માલિટી દેખાય તો આપણે જાગૃત થઈ જઈએ મિત્રો, તો cancer જેવા રોગનું જે એડવાન્સ સ્ટેજમાં ડાયગ્નોસિસ થાય છે એ જો વહેલું થઈ જાય તો આપણે ઘણા બધા લોકોને બચાવી શકીએ અને એ ખૂબ મોટી સેવા આપણે કરી શકીએ. કારણ કે જે દરે અત્યારે cancer વધી રહ્યું છે એને માટે પ્રિવેન્શન, cancer prevention બહુ જરૂરી છે મિત્રો.
Atharva Ayurveda cancer research centre, જે અમે વર્ષોથી અમારું ચાલે છે અને અમે મિત્રો કેન્સરના દર્દીઓની જે સારવાર કરીએ છીએ, અમારા આટલા વર્ષોના અનુભવ પછી અમે એટલું જ કહીએ છીએ, કેન્સર અવેરનેસ જેટલી વહેલી આપણે કરશું ને એટલું આપણે કેન્સરને આગળ વધતું અટકાવી શકશું ને ઘણા લોકોની નો જીવ આપણે બચાવી શકશું મિત્રો. એટલે પ્રી કેન્સરસ જે સાઇન, જે સ્ટેજ ઝીરો કહેવાય, જે મિત્રો જોઈ રહ્યા છે એમને એક જ નમ્ર વિનંતી કે પ્લીઝ શેર કરજો વધુને વધુ લોકો સુધી, કારણ કે આપણી આ ઝુંબેશ છે અને એ ઝુંબેશના ભાગરૂપે આપણે નાનું યોગદાન શેર રૂપી આપવાનું છે, જેથી વધુને વધુ લોકો સુધી આપણી આ માહિતી પહોંચે અને કેન્સર અવેરનેસ અને કેન્સર પ્રિવેન્શન એ બી આપણા હેતુ છે પાર પડે. તો સૌથી પહેલું જે ચિહ્ન છે, ખાસ કરીને જે લોકો ગુટકા, તમાકુ કે એવું ખાતા હોય અથવા ના ખાતા હોય અને છતાં મોઢામાં અવારનવાર ચાંદા પડવા, માઉથ અલ્સર, તો એ પ્રી કેન્સરસ સ્ટેજ છે મિત્રો. આપણે એને ઘણી વખત પેટની ગરમી પેટની ગરમી એમ કહેતા હોઈએ છીએ, પરંતુ જો વારંવાર આ રીતે થતું હોય તો આપણે તરત જ જાગૃત થઈ જવું જોઈએ અને આ સ્ટેજમાં જ આપણે એની યોગ્ય સારવાર કરાવવી જોઈએ. જો એને ત્યાં હીલ ના કરી શકીએ તો આગળ માઉથ કેન્સર થઈ શકે છે, મોઢાનું કેન્સર, પછી એ જીભમાં થઈ શકે, બકલ મ્યુકોઝામાં થઈ શકે, ગાલમાં થઈ શકે, કોઈ પણ મોઢાના કોઈ પણ ભાગમાં માઉથ માઉથ કેન્સર થઈ શકે. એટલે આપણે ત્યાં જાગવાની જરૂર છે. પછી મોઢામાં સફેદ કલરના પ્લેક્સ, ચાંદા જેવા, ચાંદા તો નહીં પણ સફેદ કલરના જેને કહેવાય સ્પોટ પડવા, જેને લ્યુકોપ્લેકિયા કહેવાય, એ ઘણી વખત જીભમાં પડે, ઘણી વખત ગાલની અંદર પણ પડતા હોય છે. અને ઘણી વખત લ્યુકોપ્લેકિયાનું આગળનું સ્ટેજ એટલે એરિથ્રોપ્લેકિયા, પછી એ ધીમે ધીમે એકદમ લાલ રેડિશ જેવા કલરનું થઈ જાય. તો લ્યુકોપ્લેકિયા મોંમાં, મોઢામાં, ગળાની અંદર, જીભ ઉપર અને ગાલની અંદર સફેદ કલરના જે ચિહ્નો, દાગ પડે, that is called leukoplakia, એ પણ પ્રી કેન્સરસ સાઇન છે. એટલે આપણને જો આવો કોઈ પણ ચેન્જીસ દેખાય તો તરત આપણે જાગી જવું જરૂરી છે. મિત્રો પ્લીઝ શેર કરી દેજો, ખૂબ જ અગત્યનું આ ટોપિક છે. ત્યાર પછી ઘણા લોકોને વારંવાર ઝાડા થઈ જતા હોય છે, કન્ટિન્યુઅસ ડાયરિયા, બે ચાર દિવસ થઈને ઝાડા થઈ જાય, બે ચાર દિવસ થઈને ઝાડા થઈ જાય, દવા લો સારું થાય પાછા ઝાડા થઈ જાય, દવા લો સારું થાય પાછા ઝાડા થઈ જાય, તો એ પણ એક પ્રી કેન્સરસ સાઇન છે મિત્રો. કેન્સર થવા પહેલાંનું આ એક ચિહ્ન છે.
ત્યાર પછી કબજિયાત રહેવી, વારંવાર કબજિયાત થઈ જાય, ઓન એન્ડ ઓફ કબજિયાત, ઓન એન્ડ ઓફ કબજિયાત થઈ જાય અને પછી કબજિયાત માટે એ લોકો અલગ પ્રકારના દવાઓ, ફાંકીઓ, ટેબ્લેટ, સિરપ આ બધું લેતા હોય છે. તો મેં આગળ પણ કેન્સરના જે પાંચ કારણો બતાવેલા એમાં કબજિયાત બતાવેલું. એટલે કબજિયાત વારંવાર રહેતી હોય આપણા બોવેલ હેબિટ્સમાં, તો સતત પંદર વીસ દિવસ જો આવું કોઈ ફેરફાર દેખાય તો આપણે જાગી જવું જરૂરી છે, કારણ કે એ પ્રી કેન્સરસ ચિહ્ન કહી શકાય. પછી આપણે ખોરાક બધો વ્યવસ્થિત લેતા હોઈએ, આપણે બધું દાળ ભાત શાક રોટલી બધું વ્યવસ્થિત ખાતા હોઈએ, છતાં પણ આપણું વજન ઘટે કોઈ પણ જાતના કારણ વગર, તો એ વજન ઘટવું એ પણ કોઈ જાતના કારણ વગર, એ પણ એક પ્રી કેન્સરસ ચિહ્ન છે, પ્રી કેન્સરસ સાઇન છે મિત્રો. પછી આપણા શરીર ઉપર જે તલ, ઘણાને શરીર ઉપર તલ થતા હોય, આગળ ગાલ ઉપર કે ગમે ત્યાં શરીરના કોઈ પણ ભાગમાં તલ થતા હોય અને તલનો કલર ચેન્જ થાય અથવા તો તલની સાઇઝ મોટી થાય, તો એ પણ એક પ્રી કેન્સરસ ચિહ્ન છે મિત્રો. આ બધા નાના નાના ચિહ્નો છે, પણ આપણે બારીકાઈથી આને ચેક કરતું રહેવું પડે. ઘણાને એવી તકલીફ થઈ કે શ્વાસ લેવામાં એક જ નાકેથી શ્વાસ લઈ શકે, બીજા બીજા નાકેથી શ્વાસ નથી લઈ શકતા, તો ત્યારે નાકની અંદર દ્રાક્ષ જેવા મસા જેવું થાય, એને પોલિપ્સ કહેવામાં આવે. એ પોલિપ્સ પણ ઘણી વખત કેન્સરને કારણે પ્રી કેન્સરસ ચિહ્ન તરીકે પણ એ પોલિપ્સ થતું હોય છે અને એ પોલિપ્સ આગળ જતા કેન્સર કરી શકે. ત્યાર પછી મહિલાઓએ પણ એના બ્રેસ્ટની ચેકઅપ કરાવતું રહેવું જોઈએ, ખાસ કરીને સેલ્ફ બ્રેસ્ટ ચેકઅપ. પોતાના બ્રેસ્ટને જો રોજ અઠવાડિયે પંદર દિવસે એક વખત તમારે ત્યાં કોઈ એબનોર્માલિટી, તમને કોઈ એવી ગાંઠ ડેવલપ થતી હોય એવું દેખાતું હોય, માંસ જેવું દેખાતું હોય, તો તરત જાગી જવું જોઈએ. પછી શરીરના કોઈ પણ ભાગમાં આપણને ગાંઠ જેવું દેખાય અને એ ગાંઠ ધીમે ધીમે વધતી જાય, એક કે બે જગ્યાએ વધારે દેખાવા માંડે, તો આપણે તરત જાગી જવું જોઈએ. પછી છોકરીઓમાં અથવા તો મહિલાઓમાં એનું પીરિયડ્સ, સપોઝ કે ભાઈ પીરિયડ્સની તારીખ આવી ગઈ અને પછીના પીરિયડ્સ, એટલે એ અઠ્ઠાવીસ દિવસનો જે સાયકલ છે એની વચ્ચેના ભાગમાં જો બ્લીડિંગ થાય અને વારંવાર દર બે ત્રણ મહિના આ રીતે થતું હોય તો એ પણ ગર્ભાશયના કેન્સરનું એક ચિહ્ન છે, યુટ્રાઇન કેન્સરનું અથવા સર્વાઇકલ કેન્સરનું. તો એ પણ ખ્યાલ ધ્યાન કે બે માસિકની વચ્ચેનો પીરિયડ, એ દરમિયાન જો બ્લીડિંગ થાય, રક્તસ્રાવ થાય, તો આપણે જાગી જવું, એ મહિલાઓએ જાગવાની જરૂર છે. પછી પુરુષોને એના પેનિસ ઉપર છાલા પડે તો એમાં પણ આપણે જાગૃત રહેવાની જરૂર છે, કારણ કે એનું હાઇજીન ઘણા લોકો જાળવતા નથી હોતા, સ્વચ્છતા જાળવતા નથી હોતા, અને એ પણ ઘણી વખત કેન્સરનું કારણ બને. પછી ઇન્ટરકોર્સ દરમિયાન, એટલે કે સંભોગ સ્ત્રી પુરુષના સંબંધ દરમિયાન સ્ત્રીને જો બ્લીડિંગ થાય, યુઝ્યુઅલી એ નથી થતું અને એ થાય, વારંવાર જો આ રીતે થવા માંડે તો એ પણ એક કેન્સરનું ચિહ્ન છે મિત્રો. પછી તમારો અવાજ વારંવાર ઘોઘરો થઈ જાય, હોર્સનેસ ઓફ વોઇસ જેને કહેવામાં આવે છે, એ પણ કેન્સરનું એક ચિહ્ન છે મિત્ર મિત્રો. એટલે આ બધા જે ચિહ્નો છે બતાવેલા છે, એમાંથી કોઈ પણ ચિહ્ન જો તમને નિયમિત રૂપે કંઈક બદલાતું દેખાય, તમારા શરીરની અંદર આવો કંઈક ચેન્જ જો તમને દેખાય મિત્રો, તો આપણે તરત જાગી અને એનું નિદાન કરવું જરૂરી છે મિત્રો. જો આપણે વહેલું નિદાન કરશું તો એની વહેલી સારવાર કરી શકશું. Prevention is better than cure, કારણ કે અત્યારે અમારા જે ક્લિનિકલ એક્સપિરિયન્સ છે એ પ્રમાણે સિત્તેરથી એંસી ટકા લોકોમાં જ્યારે કેન્સરનું નિદાન થાય છે, ડિટેક્શન થાય છે, ત્યારે એ ખૂબ જ એડવાન્સ સ્ટેજમાં થાય છે અને ત્યારે ઘણી વખત એ કેન્સર બીજી જગ્યાએ પ્રસરી પણ જાય, જેને મેટાસ્ટેસિસ કહેવામાં આવે છે. તો આ બધા ચિહ્નો આપણે દેખાય તરત જ એ સિગ્નલ છે અને આપણે એ સિગ્નલ ઉપર આપણી ગાડીનું ઇન્વેસ્ટિગેશન કરાવવું જરૂરી છે. તો મિત્રો, આ પ્રી કેન્સરસ સાઇન ઉપર આજનું આપણું લાઈવ છે. કેન્સર અંગેની એક બે પ્રોડક્ટ્સ પણ હું તમને બતાવવાનો છું કે જે કેન્સર પ્રિવેન્શન પણ કરી શકશે અને કેન્સરની સાથે એક સપોર્ટિવ મેડિસિન તરીકે પણ ખૂબ સારું પરિણામ આપી શકે એવી પ્રોડક્ટ્સ પણ આપણી પાસે છે, પરંતુ એ પછી ક્યારેક તમારી સાથે હું શેર કરીશ. કેન્સરના ચિહ્નો પછી આના પર અલગ અલગ કેન્સર વિશે પણ આપણે ચર્ચા કરશું આગલા લાઈવોમાં. Atharva Ayurveda cancer research centre એક પાયોનિયર, ગુજરાતનું એકમાત્ર આયુર્વેદ કેન્સર રિસર્ચ સેન્ટર, કે જેમાં હું અને મારા વાઇફ ડૉક્ટર ભાવના જોશી, જે કેન્સર એક્સપર્ટ છે આયુર્વેદના, અમે કેન્સરના દર્દીઓની વર્ષોથી સારવાર કરીએ છીએ. એટલે એક ડેડિકેટેડ કેન્સર સેન્ટર છે. આપના પરિવારમાં કોઈને કેન્સર હોય ને કોઈ પણ માર્ગદર્શન જોઈતું હોય તો આપ અમારો અવશ્ય સંપર્ક કરજો. તો મિત્રો, આજના લાઈવને હું વિરામ આપું છું. ફરીથી મળીશું, ત્યાં સુધી આ લાઈવને ખૂબ શેર કરજો મિત્રો, કારણ કે આ અવેરનેસની કેમ્પેન છે અને તમારું યોગદાન, એક શેર રૂપી યોગદાન મળી જાય તો આપણે કેન્સરના નો રાક્ષસ છે એને અટકાવવાનો આપણો પ્રયત્ન છે. Prevention is better than cure. Cancer prevention માટે ખૂબ જરૂરી છે, કેન્સર અવેરનેસ માટે ખૂબ જરૂરી છે. તો મિત્રો, આ લાઈવને ખૂબ શેર કરજો. ફરીથી મળીશું, ત્યાં સુધી આપ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. અમારા પેજને ફોલો કરતા રહો અને લાઈવને શેર કરતા રહો. દરેક વિડીયો, રીલ્સ જે મૂકીએ છીએ, પ્લીઝ મિત્રો, લાઈક અને શેર અવશ્ય કરજો. જય આયુર્વેદ, જય ધન્વંતરી.